જય માતાજી. મારા વાઘોડિયા વિધાનસભાના મતદાર ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, યુવાનોને જણાવતા આનંદ થાય છે કે વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી અંતર્ગત પંદર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મારી પસંદગી થઈ છે, ત્યારે આપણા ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીજી, લોકસભાના પ્રભારી શ્રી ભરતસિંહજી પરમાર, પ્રભારી શ્રી રાજેશભાઈ પાઠક, જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલ, સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ અને જિલ્લાના તમામ ધારાસભ્યશ્રીઓની ઉપસ્થિતિમાં ઉમેદવારી નામાંકન ફોર્મ ભરવા જવાનું હોય ત્યારે આપ સૌને આપના તથા પરિવાર મિત્રો સાથે મોટી સંખ્યામાં નામાંકન ફોર્મની રેલીમાં જોડાવા મારું હાર્દિક આમંત્રણ છે. આપણે સૌ રેલી સ્વરૂપે મોટી સંખ્યામાં પંદર એપ્રિલના રોજ સવારે નવ વાગે માડોધર મહારુદ્ર મહાદેવ મંદિરથી મામલતદાર કચેરી વાઘોડિયા જઈશું. ફરીથી આપ સૌને હું હાર્દિક આમંત્રણ આપું છું, અવશ્ય આપ પધારજો. ખૂબ મોટી રેલી સ્વરૂપે આપણે સૌ ભેગા મળીને મહાદેવના મંદિરની પૂજા કરીને રેલી સ્વરૂપે મામલતદાર કચેરી ફોર્મ ભરવા જશું. અવશ્ય પધારજો. આપનો ધર્મેન્દ્રસિંહ. ભારત માતા કી જય, વંદે માતરમ.